અગ્રવાલ મહિલા સમિતિ દ્વારા વાવ 0.3 ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન ચલા ખાતે થયું. વર્ષોથી જેને જેન્ટલમેનની રમત તરીકે ઓળખાવામાં આવે છે, એ રમત હવે માત્ર જેન્ટલમેનની નથી રહી, કારણ કે મહિલાઓ પણ હવે ક્રિકેટ જેવી રમતમાં ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. અગ્રવાલ મહિલા સમિતિ દ્વારા સતત 2 વર્ષનું આયોજન કર્યા બાદ આ વખતે, એટલે કે ત્રીજા વર્ષે પણ મહિલાઓ માટે વાવ 0.3 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચલા ખાતે આવેલા મડ ઓવર ટર્ફ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ જે મહિલાઓ કાયમ રસોડામાં કે પોતાના પરિવારમાં એની કામમાં પરોવાઈ જતા પોતાની રમત ગમત પ્રત્યેની રુચિને પૂર્ણ કરી શકતી નથી, આવી મહિલાઓને એક પ્લેટફોર્મ મળે, એની પ્રતિભા બહાર આવે, રમતગમત પ્રત્યે તેમનો લગાવ વધે એવા હેતુ સાથે દર વર્ષે અગ્રવાલ મહિલા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવે છે. આજે આયોજિત ટુર્નામેન્ટમાં અનેક ટીમોએ ભાગ લીધો. Lady Warriors, Fighters 2, WCC Strikers, Boundary Breakers, Celsius Queen, Queen Bees, V Team તેમજ the power hitters girls ભાગ લીધો હતો. આજે ફાઇનલ મેચના રોમાંચક મુકાબલો the power hitters girl અને વી ટીમ વલસાડ વચ્ચે યોજાયો હતો. આયોજક તરફથી શિલ્પા અગ્રવાલે જણાવ્યું કે સતત ત્રીજા વર્ષે આયોજન કરી અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે, તેમજ ઉપરોક્ત ટુર્નામેન્ટમાંથી મળતી રકમની ચેરિટી કરી સ્લમ વિસ્તારના બાળકોના શિક્ષણ માટે ઉપયોગમાં લેવા એક વિશેષ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેમાં તેનો ઉપયોગ કરવામાં આવશે. સમિતિના અધ્યક્ષ સોનાક્ષી ગર્ગેએ જણાવ્યું કે મહિલાઓને ક્રિકેટના ખેલ પ્રત્યે રુચિ વધે, મહિલાઓ માત્ર ચાર દિવાલ વચ્ચે નહીં પણ તે બહાર નીકળી પોતાના સપના પૂરા કરી શકે એવા હેતુ સાથે આયોજન કરવામાં આવ્યો છે. અનેક મહિલાઓ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રવાદી કોંગ્રેસની મહિલા અધ્યક્ષ નિશા પ્રજાપતિ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી. વિદ્યાનિકેતન સ્કૂલ વાપીના મિતલ દાખલે, પોદ્દાર ઇંગ્લિશ સ્કૂલના ડાયરેક્ટર અશ્વિની રાણે સહિતના મહેમાનો મહિલા ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
देखिए, आज जो ये आयोजन है, ये अग्रवाल महिला समिति ने आयोजित किया है ये प्रोग्राम। इसका नाम है wow, the war of women और इसमें आठ टीमें हैं और इसका हमारा सिर्फ एक ही उद्देश्य है ये प्रोग्राम करने का कि महिलाएं जो घर में रहती हैं, उनको एक हम ऐसा प्लेटफॉर्म दें जहां आकर वो अपनी पसंद की चीज़ें कर सकें, क्योंकि बहुत सी महिलाएं ऐसी हैं जो खेलना पसंद करती है पर उनको घर और उसके टाइम नहीं मिलता और नहीं कर पाती। इसके लिए हमने उनके लिए ये प्लेटफॉर्म किया। बहुत अच्छा रिस्पांस मिला है हमें, हमेशा ही बहुत अच्छा रिस्पांस मिला है। ये हमारा तीसरा सीज़न है और कितनी टीम्स तो ऐसी हैं जो हर साल हमारे साथ जुड़ती हैं इस टूर्नामेंट में, तो हमें हमेशा ही बहुत अच्छा रिस्पॉन्स। महिलाओं के लिए मेरा यही मैसेज है कि भाई, आप जो चाहते हैं वो करिए, अपने आप को एक बाउंडेशन में मत बांधिए। आपकी जो भी इच्छाएं हैं, ऐसा नहीं है कि आप शादी कर ली या घर संभाल रहे हैं तो आप अपनी इच्छाओं को मार दें। तो जितना आप हो सके अपने लिए जिए और फिर अपनी फैमिली को भी टाइम दीजिए। Thank you.
મારું નામ નિશાબેન પ્રજાપતિ છે. હું નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીની મહિલા પ્રેસિડેન્ટ છું ગુજરાત અને એનસીપી છે અમારું. આજે મહિલા ટીમે આજે જે આ કર્યું છે એમાં અમારું એનસીપી તરફથી અમારું યોગદાન છે અને અમે એ ઈચ્છીએ છીએ કે આગળ જતાં આવીને આવી રીતે મહિલાઓને વધારે પડતું પ્રોત્સાહન મળતું રહે અને શિલ્પા અગ્રવાલે જે આયોજન કર્યું છે એમાં હંમેશા અમે એની સાથે છીએ અને એનું જ્યારે બી કોઈ બી પ્રોગ્રામ હોય છે તો એકદમ બેસ્ટના બેસ્ટ જ પ્રોગ્રામ હોય છે.
नमस्कार, मेरा नाम शिल्पा अग्रवाल है और आज यहाँ पे अग्रवाल महिला समिति ने जो ये वाव 3.0 आयोजित किया है, मैं उसकी प्रोजेक्ट चेयर हूँ। और हमेशा से हम सुनते आए हैं कि cricket is a gentleman's game, पर जब महिलाएं पुरुषों से कंधे से कंधा मिला के आगे बढ़ रही है हर क्षेत्र में, तो क्यों ना स्पोर्ट्स में भी हम एक कोशिश करें, एक प्रयास करें। बस इसी भावना के साथ में हम अग्रवाल महिला समिति ने 3 साल पहले, और मुझे ये कहते हुए बहुत ही प्राउड फील हो रहा है कि वापी में फर्स्ट टाइम पूरा ओपन विमेन क्रिकेट टूर्नामेंट आयोजित करने वाले हम ही थे और उसके बाद काफ़ी संस्थाओं ने फिर से फिर आयोजन किया, तो उस पर आगे बढ़े। उसके लिए हमें बहुत अच्छा लगता है कि we are the pioneers and 3 साल से हम लगातार ये कर रहे हैं, सफलता के साथ हम कर पा रहे हैं। टीम्स जो है वो रिपीट होती है, हर साल पार्टिसिपेट करती है और हम कोशिश करते हैं कि वो जीत हार से परे बहुत अच्छी अच्छी यादें भी लेके जाएं और बहुत सारी मेमोरीज अच्छी बनाती है। और ये जो पूरे कार्यक्रम का जो आयोजन हमने किया है वो हम सपोर्ट करना चाहते हैं जो स्ट्रीट चिल्ड्रंस है, जो कंस्ट्रक्शन साइट्स पे या फ्लाईओवर के नीचे स्ट्रीट पे जो रहते हैं, उनके लिए हमारा एक बहुत अच्छा प्लान हम कर रहे हैं स्ट्रीट एजुकेशन का, तो जिसकी डिटेल्स हम जल्द ही शेयर करेंगे आप लोगों के साथ में, ताकि हमें भी उसमें सपोर्ट मिले आप लोगों की तरफ से। तो ये आयोजन के बाद यहाँ से जो भी धनराशि एकत्रित होती है वो हम वहाँ पे उपयोग में लेंगे और इसी के साथ में हम आगे भी अग्रवाल महिला समिति इसी तरह के आगे भी कार्यक्रम करती रहेगी और हम हमारे समाज के प्रति जो हमारा दायित्व है, हम कोशिश करते हैं कि हम कुछ न कुछ योगदान हमारी तरफ से देते रहें। Thank you.
Doctor Mittal Dhakda, I am director and managing trustee of Shri Vidyaniketan School. આ અગ્રવાલ મહિલા સમિતિ જે કામ કરી રહ્યું છે વાવ 3.0, એ ખરેખર અમેઝિંગ વસ્તુ છે, કારણ કે લેડીઝમાં જે ટેલેન્ટ છે, ઘણી બધી ટેલેન્ટ છે, પણ એને બહાર લાવવા માટે એક પ્લેટફોર્મ જોઈએ અને ક્રિકેટ એક એવી વસ્તુ છે જે આપણા ઇન્ડિયામાં બહુ લેડીઝ માટે બહુ એનું લો રિસ્પોન્સ છે. સો આ લોકો લેડીઝની બી ટેલેન્ટને જે બહાર પ્લેટફોર્મ આપી રહ્યા છે, અમેઝિંગ વસ્તુ છે અને હું એવરી યર એ લોકો સાથે જોડાવું જ છું, કારણ કે મને લેડીઝ માટે કોઈ બી કોઈ પ્રોગ્રામ કરે અને એ લોકોને પ્લેટફોર્મ પૂરું પાડે એમાં બહુ ઇન્ટરેસ્ટ હોય છે ઓલવેઝ. સો એ લોકોને આવતા વર્ષ માટે પણ ઓલ the best. અને બધા અહીંયા લગભગ 12થી 15 ટીમ છે જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને વેરી ગુડ જોબ.